મેઘરજ તાલુકાના વાણિયાવાડા શિવશક્તિ સખી મંડળ દ્વારા વૃક્ષોને બચાવવા અને ગ્લોબલ વોર્મિંગની અસરને અટકાવવા હેતુથી મહિલાઓ દ્વારા નવું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે હાલ સમગ્ર ભારત દેશની કોઈ સમસ્યા હોય તો તે છે ગ્લોબલ વોર્મિંગની અને જે વૃક્ષો કપાઈ રહ્યા છે જેના કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે આ બધી બાબતોને ધ્યાનમાં રાખી મેઘરસ તાલુકા મિશન મંગલ શાખા દ્વારા મંડળને વર્ત કરતા પર્યાવરણને બચાવવા માટે સખી મંડળની મહિલાઓ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરી અલગ અલગ પ્રકારના વૃક્ષોના બીજ લાવી સીટબોલ બનાવવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જ્યાં ચોમાસામાં જે જગ્યાએ વરસાદ થશે ત્યાં આ સીડબોલ નાખીશું જ્યાં ફરીથી વૃક્ષો ઉગશે અને હરિયાળી વાતાવરણ બંધ આવશે તે હેતુથી વાણિયાવાડા શિવશક્તિ શખી મંડળ દ્વારા શિવરાજપુર કંપા ખાતે અભિયાન હાથ ધરાયું છે મારું નામ પટેલ અર્પિતાબેન નરેન્દ્રભાઈ છે હું શિવરાજપુર શિવશક્તિ ગ્રામ સંગઠન વાણિયાવાડા સાથે જોડાયેલી છું અમારા શિવશક્તિ ગ્રામ સંગઠનની બધી બહેનોએ જોડે મળીને આશીર્ષ સ્કૂલ બનાવવાનું કામગીરી કરી છે તેમાં બાળકો સખી મંડળની બધી બહેનોએ આજુબાજુમાંથી જે વાતાવરણને શુદ્ધ કરે એવા ઝાડના બીજ એકઠિત કર્યા છે અને એના દ્વારા સીટ બોલ બનાવ્યા જઈ રહ્યા છે એમાં કરણ છે પછી બોરસલી આંબલી ગોરસામલી અને બાવળ દેશી બાવળ છે એવી રીતના અલગ અલગ પ્રકારના વનસ્પતિ બીજ લીધા છે જેથી કરીને પડતર જમીનમાં વાવવામાં આવે અને નવા ઝાડ ઉગે એનાથી વાતાવરણમાં ઓક્સિજન પણ સારું રહે અને અત્યારે જે જંગલનો નાશ થઈ રહ્યો છે એ એનામાં થોડોક ક ફેર પડે એમ મતલબ નવા ઝાડ ઉગે તો આવનારી પેઢી માટે સારું રહે ઓક્સિજન મળી રહે વિવિધ પ્રકારના વૃક્ષના બીજ સખી મંડળ દ્વારા ભેગા કરવામાં આવ્યા હતા જેમાં પાણીથી સીટબોલ બનાવી અલગ અલગ બીજને છાણિયા ખાતર અને માટીના બનાવેલ સીટબોલમાં મૂકવામાં આવ્યા હતા જે સીડબોલ બની ગયેલ હતા તેને હવે ચોમાસાના સમય નજીક છે જ્યાં જે વિસ્તારમાં વૃક્ષોનું પ્રમાણ નથી ત્યાં સીટબોલ નાખી ફરીથી તે જગ્યાએ વૃક્ષો ઉગાડી એક નવીન હરિયાણી બનાવવા માટે તેમજ પર્યાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે અને પર્યાવરણ શુદ્ધ તે હેતુથી ખાસ સખી મંડળ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સખી મંડળની મહિલાઓ તેમજ તાલુકા કક્ષાએથી મિશન મંગલમ કક્ષાએ કર્મચારીઓએ હાજર રહી અભિયાનને સફળ બનાવ્યું હતું તાલુકાની અંદર ચાલતી એનઆરએલએમ શાખા અંતર્ગત જે સખી મંડળો જે કામ કરી રહ્યા છે એમાં આજે ગ્રામ સંગઠન કરવું એની અંદર ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે અત્યારે જે વૃક્ષો કપાઈ રહ્યા છે અને એના કારણે જે વાતાવરણમાં વધી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તો એ બધાને ધ્યાનમાં રાખી અને અહીંયા આ મંડળના વાત કરતાં તેમને પર્યાવરણની જાગૃતિ માટે સીડ બોલ બનાવવાનું એક આખું આયોજન કરેલું છે અમે એની અંદર અલગ અલગ પ્રકારના ઝાડ પકડેલા છે અમે ઝાડના બીજા પકડેલા છે કે જે જંગલમાં થઈ શકતા હોય એવા જે રોડની સાઈડમાં થઈ શકે એવા કોઈ ઘરના આંગણે થઈ શકે એવા અને ખુલ્લી જમીનમાં પણ થઈ શકે એવા અલગ અલગ પ્રકારના સાત આઠ જાતના આઠથી દસ જાતના બિયારણો મહિલા છે અમે અને એના થકી આ સખી મંડળની બહેનો થકી જે સીડબોલ બનાવી બનાવી રહ્યા છે એની અંદર અમે માટી અને છાણિયું ખાતર એ બંનેનો ઉપયોગ કરી અને આ સીડબોલ જે વખતે વરસાદ થશે એ વખતે અમે અલગ અલગ જગ્યાએ ફેંકીશું જે જગ્યાએ જીતના જે છોડ અનુકૂળ આવે છે અને એ જગ્યાએ ઝાડ તૈયાર થશે અને આપણા વિસ્તારની અંદર મેઘરજ તાલુકામાં જે જંગલો કપાઈ રહ્યા છે અને જે ડુંગરો આ પૂરા થઈ રહ્યા છે તો એવી જગ્યાએ ફરીથી આખું હરિયાળું તૈયાર થાય એ આશયથી અહીંયા આપણે શિવરાજપુરા કંપા ખાતે શિવશક્તિ ગ્રામ સંગઠન મારફતે અત્યારે સીટ બોલ બનાવી અને એનું કામ નાખવાની કામગીરી ચાલુ રહી છે સખી મંડળ દ્વારા તાલુકા અને જિલ્લા લેવલે અમને ટીડીઓ ટીએલએમ દ્વારા માર્ગદર્શન મળ્યું અને અમે બાળકોને લઈને જુદી જુદી જાતના વૃક્ષોમાં બીયા એકત્રિત કરી અને એના બોલ્સ બનાવ્યા જે જે રીતે માટી અને છાણમાંથી એ બોલ્સ તૈયાર કર્યા અને જ્યાં કે હવે ચોમાસી સિઝન ચાલુ થઈ રહી છે જ્યાં પડતર જગ્યા છે જ્યાં વૃક્ષો જ નથી એમ કે જમીનના સાવ બંજર છે એવી જગ્યાએ આ બોલ્સ નાખીશું અને ધરતીને હરિયાળી બનાવવાનું એક હેઠળ અમે આ એક કામ કરી રહ્યા છીએ જયદીપ ભાટિયાનો રિપોર્ટ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચૂડાયેલ અરહુ એસ આઈ ન્યૂઝ સાથે